નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dhoran દસ વિષય યોગ, સ્વાસ્થ્ય અને શા.શિક્ષણ, પાઠ નંબર બાર, બાસ્કેટબોલ. બાસ્કેટબોલ રમતની ગણના દુનિયામાં આપણે ગણના અને ઝડપી રમત રમતોમાં થાય છે. આપણે વાત કરીશું વિદ્યાર્થી મિત્રો બાસ્કેટબોલની. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરે, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. બાસ્કેટબોલ રમતની ગણના દુનિયાની ઝડપી રમતોમાં થાય છે. આ રમત પુરુષો અને સ્ત્રીઓ ઉત્સાહપૂર્વક રમે છે. રમત આઉટડોર અને ઇન્ડોર બંને રીતે રમાય છે, રમી શકાય છે. શોધ અઢારસો ને એકાવનમાં ડૉક્ટર અમેરિકામાં ડૉક્ટર જેમ્સ નેસ્મિથે નેસ્મિથે કરી હતી. અમુક ઊંચાઈએ રાખેલા બાસ્કેટ એટલે ટોપલી કે અંદર દડાને નાખીને રમાતી આ રમતને હોય તેનું નામ બાસ્કેટબોલ રાખવામાં આવ્યું હતું. પાછળથી બાસ્કેટબોલની જગ્યાએ જાળી સાથેની રિંગ મૂકવામાં આવી હતી, કારણ કે બાસ્કેટબોલ દડો ભરાઈ રહેતો હોય તે કાઢતા મુશ્કેલી પડતી હતી અને રમતમાં વિક્ષેપ પણ પડતો હતો. ઈસવીસન અઢારસો ને ચોરાણુંમાં એક આંતરરાષ્ટ્રીય એક આંતરરાષ્ટ્રીય રમત તરીકે નિયમો બહાર પાડવામાં આવ્યા. શરૂઆતના મેદાનમાં માપને નિશ્ચિત હતું. ટુકડીમાં પાંચ, સાત અને નવ ખેલાડીઓ પણ રાખવામાં આવતા હતા. નિયમો આંતરરાષ્ટ્રીય સ્વરૂપ આપતા દરેક ટુકડીમાં પાંચ ખેલાડીઓ રમનાર નિશ્ચિત.
આ બૂટ થોડો નોર્મલ આયા છે મેમ.
ઈસવીસન અને ટુકડીમાં પાંચ ખેલાડીઓ રમનાર તરીકે નિશ્ચિત કરવામાં આવે છે અને ઝડપી હોવાથી અવેજી ખેલાડીઓ સાત રાખવામાં આવે છે. ઈસવીસન અઢારસો ને સત્તાણુંમાં ઐતિહાસિક વર્લ્ડ કપ બાસ્કેટબોલ ચેમ્પિયનશીપ યોજાઈ હતી. તેમાં રમતનો બહોળો વિકાસ અને ઓગણીસો બત્રીસમાં આંતરરાષ્ટ્રીય બાસ્કેટબોલ ફેડરેશનની સ્થાપના કરવામાં આવી હતી. ઓગણીસો છત્રીસમાં જર્મની રાષ્ટ્રીય બર્લિન બર્લિન શહેરમાં યોજાયો રાષ્ટ્રીય બર્લિનમાં યોજાયો હતો. અગિયારમો વિશ્વ ઓલિમ્પિક રમતોમાં પુરુષો માટેની પ્રથમ વખત યોજાઈ હતી. ઓગણીસો છોતેરમાં મોન્ટ્રિયલ ખાતે યોજાયેલી એકવીસમી વિશ્વ ઓલિમ્પિક્સ રમતો સ્ત્રીઓ પણ પ્રથમ વખત ભાગ યોજાઈ હતી. ઓગણીસોમાં ઈસવીસન ઓગણીસોમાં ચાર્લ્સ પીટરસન નામની વ્યક્તિએ ભારતમાં કોલકાતા પ્રથમ રાજ્યમાં પ્રથમ પ્રચલિત કરવાનો પ્રયત્ન કર્યો હતો. ઓગણીસો વીસમાં ચેન્નઈ મદ્રાસ સ્થિત Y M C A College of Physical Education દ્વારા પણ ભારતમાં તેનો ફેલાવો કરવામાં આવ્યો હતો. ઓગણીસો પચાસમાં રમતનું સંકલન કરવા માટે બાસ્કેટબોલ ફેડરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના કરી. ઓગણીસો એકાવનમાં ભારત પાટનગર દિલ્હી ખાતે યોજાયેલા પ્રથમ એશિયન રમતોત્સવ રમતોત્સવમાં સ્પર્ધા યોજાઈ હતી. એમાં પુરુષ સ્ત્રીઓ બંને બંને માટેની હતી. પરંતુ સમયમાં રમતની રાજ્ય રાષ્ટ્રીય કક્ષાએ સ્પર્ધાઓ યોજાઈ શકાય છે. બાસ્કેટબોલનું મેદાનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, લંબાઈ આઠ આઠ મીટર અને પહોળાઈ પંદર મીટર છે. મધ્યવર્તુળમાં આઠ પોઈન્ટ એક પોઈન્ટ એંશીનો, મુક્ત પ્રદેશમાં ત્રણ પોઈન્ટ સાઠ મીટર. સાધનોની વાત કરીએ, બે બોર્ડ હોય છે. બોર્ડની લંબાઈ આપણે જોઈ રહ્યા છીએ એક પોઈન્ટ એંસી મીટર બાય એક પોઈન્ટ ઝીરો પાંચ. બોર્ડની જાડાઈ દસ ત્રણ સેન્ટીમીટર. રિંગની અને જાળીની લોખંડની ગોળ રિંગ વ્યાસ પિસ્તાળીસ સેન્ટીમીટર. લોખંડના સળિયો જોડાઈ છે વીસ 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 મિલીમીટરના. જાળીની જાડાઈ ચાળીસ સેન્ટીમીટર. દડો આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી, દડો દડો રમતમાં ગોળાકાર અને વજનમાં છસોથી છસો પચાસ ગ્રામ હોવો જોઈએ. દડાનો ઘેરાવો પંચોતેર સેન્ટીમીટર ઇઠ્ઠોતેર સેન્ટીમીટર હોવો જોઈએ. હવે આ વાત કરું છું મેદાનમાં મેદાનની. આપણે જે બોલ્યા તે વિદ્યાર્થી મિત્રો, મેદાન આ ચિત્રમાં જોઈ રહ્યા છે કઈ રીતનું મેદાન હશે. આપણે મેદાન જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, અઠ્ઠાવીસ મીટર લંબાઈ અને કઈ રીતનું મેદાન હશે તે આપણે જોઈ રહ્યા છીએ ચોપડીનું. હવે આગળ વધશું વિદ્યાર્થી મિત્રો, અન્ય સાધનો કઈ રીતે, સ્કોર બુક, સ્કોર સ્ટોપ, બાસ્કેટનું કેટલું હોય છે, શું છે, બેક બોર્ડ, એ આપણે બધું અંદર જોઈ રહ્યા છીએ ચિત્રની અંદર વિદ્યાર્થી મિત્રો. ધોમલા રિંગ સાથેના બેક બોર્ડ શું છે, કઈ રીતનું હોય છે, એ આપણે બધું જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ પાર્સિંગની વાત કરશું, એના કૌશલ્યની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, કૌશલ્ય પાર્સિંગમાં ટુ હેન્ડ ઓવરહેડ પાસ, બે number two hand chest pass, ત્રણ number two hand bounce pass, ચાર number one hand under hand pass અને પાંચ નંબરમાં two hand under hand pass. બીજા નંબરનું છે ડ્રિબલિંગ, નીચું ડ્રિબલિંગ, ઊંચું ડ્રિબલિંગ. ત્રીજા નંબર શૂટિંગ, સહાય વગર શૂટિંગ એટલે કે સીધું શૂટિંગ, બોર્ડની સહાયથી શૂટિંગ. એટલે ચોથા નંબર લેઅપ શોટ, પાંચ નંબર સેટ શોટ એટલે કે one hand set shot, two hand shot. હવે આપણે બાસ્કેટબોલના કૌશલ્ય વિશે માહિતી મેળવીશું. પાર્સિંગની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ખેલાડી મહત્ત્વનું કૌશલ્ય હોય તો આ પાર્સિંગ છે. જ્યારે ખેલાડી પાર્સિંગ કરતો એટલે કે એકબીજાને વિદ્યાર્થી કૌશલ્ય ઝડપથી બનાવવા માટે એકબીજાને પાસ કરતા હોય છે અને પાસ કરતાં કરતાં સામેના પક્ષમાં દડો મોકલવાની ક્રિયાને હોય છે, જેને આપણે પાસિંગ કહી શકીએ છીએ. ટુ હેન્ડ ઓવરહેડ પાસ એટલે કે ખેલાડીઓ પ્રાથમિક સ્થિતિમાં એટલે કે બંને પગ ખુલ્લા અને બંને ઘૂંટણમાંથી સહેજ વાળેલા, નજર સામે રહે તે રીતે પીઠને સીધી રાખતા શરીરને થોડું આગળ ઝુકાવી રાખીને દડાને પકડશે અને દડાને કપાળની સામે કોણી તરફ, કોણી બાજુ તરફ રાખી બંને હાથથી કોણીમાંથી વાળેલા રાખશે અને સામે દડો સામેના ખેલાડીને ફેંકશે, જેને આપણે two hand over head pass કહીએ છીએ કે જે કપાળ સામેથી દડો ફેંકવાનો હોય છે. આપણે ટુ હેન્ડ ચેસ્ટ પાસ જે આપણે ચિત્રમાં જોઈએ છે કે બંને હાથે ચેસ્ટમાં કઈ રીતે પાસ કરવાનો છે તે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, કે ટુ હેન્ડ એજ પાસ કે બંને દડો આવશે એટલે બંને હાથેથી દડાને પકડવાનો છે, છાતી પાસે લાવવાનો છે, બંને પગ ઘૂંટણમાંથી વાળેલા અને બંને કોણીઓ બાજુમાં રાખી અને ચેસ્ટ પાસ એટલે કે બંને હાથને સ્પર્શ કરી અને દડો છાતીમાંથી સીધો સામેના ખેલાડી પાસે ફેંકવાનો છે અને ટુ હેન્ડ ચેસ્ટ પાસ પણ કહેવામાં આવે છે. હવે વાત કરીશું ટુ હેન્ડ બાઉન્સ પાસ. પ્રાથમિક સ્થિતિમાં દડાને પકડવાનો છે, આસપાસ દડો સીધો હવામાં જ ખેલાડીને સામે મોકલવાનો બદલે જમીન સાથે અથડાવી મોકલવામાં આવે છે એ દડાને, અને અથડાતા સાથે જ એ કેટલા અંશે ખૂણે સામેના ખેલાડી પાસે પહોંચે તે કૌશલ્યને વી પાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. બાઉન્સ પાસ એટલે કે દડો વિદ્યાર્થી કવર કરશે, કવર કર્યા પછી જે જમીન જગ્યા છે, જે મેદાનમાં મેદાનમાં પસાર છે, એને પસાડ્યા પછી સામેના ખેલાડી સુધી દડો પહોંચે. One hand hand under pass એટલે કે ખેલાડી પ્રાથમિક શાળાના દડાને પકડશે, દડાને જમણા ઘૂંટણ પાસે લાવશે અને કોણી એવું શરીરની નજીક રાખશે અને પછી જમણા હાથથી સીધો જમણી બાજુ દડો ફેંકશે, હથેળી ફેંકવાની રહેશે અને આ દડાને ટેકો આપતા દબાણ આગળ તરફ રાખવામાં આવશે.
હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો two hand two hand under hand pass. ખેલાડી પ્રાથમિક સ્થિતિમાં દડાને પકડશે, ત્યારબાદ જમણી કોણી પાછળની તરફ શરીરની નજીક નજીક રાખશે રહેશે અને ડાબો હાથ આગળની તરફ શરીરને સાથે અટકેલો રહેશે. નજર ફેંકની દિશામાં રાખવાની રહેશે. હવે હવે અહીં વન હેન્ડ અંડર હેન્ડ પાસની માફક જ પાસની ક્રિયા બંને હાથથી કરી શકાશે અને આ ડાબી બાજુથી પણ કરી શકાય છે. ડ્રિબલિંગની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. બાસ્કેટબોલ રમતમાં એક હાથે દડાને જમીન પર વારંવાર રન ટપવાને ડ્રિબલિંગ કહેવામાં આવે છે, જે બાસ્કેટબોલ રમતમાં ડ્રિબલિંગ આત્મા પણ કહેવામાં આવે છે. ડ્રિબલિંગ કર્યા પછી દડાને પકડી શકાય છે, પરંતુ ફરીથી ફરીથી ડ્રિબલિંગ કરી શકાતો નથી. ડ્રિબલિંગ કરેલો પકડાયેલો દડો ફરજિયાતપણે પાસ કરવો પડે છે અને બોર્ડની નજીક હોય તો શૂટિંગ કરી શકાય છે. ડ્રિબલિંગ ફક્ત એક હાથ વડે જ કરી શકાય છે. ડ્રિબલિંગ કરતી વખતે નજર આગળ રહી છે. ડ્રિબલિંગના પ્રકારની વાત કરીએ, બે છે, નીચું ડ્રિબલિંગ અને ઊંચું ડ્રિબલિંગ. નીચું ડ્રિબલિંગની વાત કરીશું વિદ્યાર્થી મિત્રો. નીચું ડ્રિબલિંગ એટલે કે ઘૂંટણથી નીચેનો જે ભાગ હોય છે ત્યાં આપણે ડ્રિબલિંગ કરતા તેને નીચું ડ્રિબલિંગ કરવામાં આવે છે અને દડાને કાબુ રાખી શકાય છે. સામાન્ય રીતે સામાન્ય પક્ષના કોઈ પણ ખેલાડી નજીક હોય ત્યારે આ પ્રકારનું ડ્રિબલિંગ કરવામાં આવે છે, જેથી કે દડો કાબૂમાં કરી શકાય અને ધ્યાન ધ્યાન ભંગ કરી શકાય છે. ઊંચું ડ્રિબલિંગની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ઊંચું ડ્રિબલિંગ તો ઊંચું ડ્રિબલિંગ એવું સામાન્ય રીતે દડાને કમરથી ઉપર વધુ ઊંચાઈએ રાખવામાં આવે છે, તો વધુ ઊંચાઈએ મેળવવા માટે માટેનો શક્તિશાળી ફળફળાવા પડે છે. ખેલાડીએ ગતિ આગળ ઊંચો ડ્રિબલિંગ કર્યો, ઊંચું ડ્રિબલિંગ કરતાં થોડોક બે ધ્યાન રહેવા રહેવાય તો સામેના પક્ષનો ખેલાડી દડાને સહેલાઈથી છીનવી શકે છે. આપણે કઈ રીતે ડ્રિબલિંગ કરવું એ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ રહ્યા છીએ. શૂટિંગની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. શૂટિંગ એટલે બાસ્કેટબોલ રમતો દરમિયાન જુદી જુદી રમતો પરિસ્થિતિમાં જુદી જુદી ખેલાડીઓ એથી દડાને રંગમાં બાસ્કેટબોલ ફેંકવામાં આવતો હોય છે અને જેને શૂટિંગ કહેવામાં આવે છે. વિજય થવા માટે આધાર વધારે બાસ્કેટબોલ થયા હોય અથવા ગોલ થયા હોય આધારે ખેલાડી ચોકસાઈ સફળતાપૂર્વક શૂટિંગ ઉપર રહેલો હોય છે. શૂટિંગની બે રીતો છે વિદ્યાર્થી મિત્રો, એક સીધું શૂટિંગ અને એક સહાયક દ્વારા શૂટિંગ થતું હોય છે. વગર સીધા એટલે કે સીધું શૂટિંગ એટલે કે જેમાં દડા કોઈપણ પ્રકારની સહાય વગર સીધો રિંગ પર સફળતાપૂર્વક પસાર થાય છે અને સહાયક શૂટિંગ એટલે જેમાં દડા બોર્ડ સાથે અટકાવીને અથવા સહાય રિંગમાંથી પસાર કરવામાં આવે છે. હવે વાત કરું છું વિદ્યાર્થીઓ lay up shot. Lay up shot dribbling કરતાં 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 બોર્ડને નજીક આવતા બોર્ડને દડા અથડાવીને કરવામાં આવતા શૂટિંગને લે અપ શોટ કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. લે અપ શોટમાં ડ્રિબલિંગ કરતાં કરતાં ખેલાડી બોર્ડને સહેજ દૂર હોય ત્યારે તેનો જમણો હાથ ડાબા પગની જમીન પર હોય ત્યારે દડો દડો પકડી લેશે અને ગતિમાં જ ડાબો ડાબા હાથ દડા વિરુદ્ધ પગ વડે લાંબુ કદમ ભરી ને ઊંચો કૂદકો લેશે અને શૂટિંગ કરવામાં હાથ જમણો ડાબો સાથે કોણીમાંથી સીધો કરશે અને દડાને દોરેલા લંબચોરસ થીમેથી અથડાવશે. આ રીતે અથડાયેલા દડાને ઘણું ખરું અવશ્ય રીતે રિંગમાંથી જ પસાર થાય છે, જેને લે અપ અપ શોટ પણ કહેવામાં આવે છે. હવે વાત કરશું સેટ શોટ.
તો સેટ શોટમાં વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, એના શોટના બે પ્રકાર છે, one hand set shot, two hand shot. One hand shot, જમણા હાથે વડે, જે મજબૂત હાથ હશે ખેલાડી એ હાથે દડો પકડશે અને અને દડો આગળ રાખશે અને બાજુના ચિત્રમાં જોઈ રહ્યા છે અનુસાર જમણા હાથને અથવા ડાબો જે પણ હાથ મજબૂત એ હાથથી રિંગ તરફ દડો ફેંકવાનો રહેશે અને બોલનો સ્પર્શની સ્થિતિમાં રહેશે અને પછી જમીન જમણા હાથની રિંગ તરફ લંબાવવામાં આવશે. જ્યારે હાથ સીધો થશે ત્યારે દડાને કાંડા આંગળીઓ ધક્કાથી રિંગ પર છોડવામાં આવશે અને દડો હાથમાંથી છૂટ્યા પછી જમણા હાથની હથેળી જમીન તરફ રહેશે. આ કૌશલ્યને વિવિધ શૂટિંગો કરી શકાય છે, જેમ કે દડાને ખભાની સામે લાવી શકાય, લાવી શૂટિંગ કરવું, દડાને માથા ઉપર લાવીને શૂટિંગ કરવું, દડાને ખભાની ઉપર અથવા બાજુમાં માથાની બાજુમાં રાખીને પણ શૂટિંગ થઈ શકે છે. હવે વાત કરશું two hand shot. Two hand શોટમાં વાત કરશું વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ટુ હેન્ડ સેટ શોટ. લાંબા સમય અંતરની શૂટિંગ કરવા માટે કરવા આ કૌશલ્યનો ઉપયોગ કરવામાં આવે છે. આ કૌશલ્ય માટે ખેલાડી પ્રાથમિક સ્થિતિમાં દડો પકડશે અને બંને હાથની કાંડાની નજીક નીચે લાવશે. બંને હાથની કપાળની સામે સામે આગળ ઉપરની તરફ લંબાવીને સીધા કરશે અને સાથે જ બંને પગની ઘૂંટણમાંથી સીધા કરી પંજા ઉપર લાવશે. હાથ સીધા થતાં જ દડાને કોડા હથેળીમાં ધક્કાથી રિંગ તરફ ધકેલાશે. દડો ગતિ સાથે રિંગ તરફ જશે. દડો હાથમાંથી છૂટ્યા પછી બંને હાથની હથેળી એકબીજાની નજીક બહારની દિશામાં રહેશે. વ્યક્તિગત મુહાવરો વાત કરીએ, બાસ્કેટબોલ રમત એવી વ્યક્તિગત રીતે મહાવરો કરી શકાય છે. આવા મુહાવરો નીચેના કૌશલ્યો બાસ્કેટબોલ હશે. ડ્રિબલિંગનો મહાવરો એક, ડ્રિબલિંગનો મહાવરો, શૂટિંગનો મહાવરો, શૂટિંગનો મહાવરો, લેઅપ શોટનો મહાવરો, સેટ શોટનો મહાવરો. ડ્રિબલિંગના મહાવરાની વાત કરીએ તો વિદ્યાર્થી મેદાનમાં ઊંચું અને નીચું ડ્રિબલિંગનો મહાવરો કરી શકે છે. મહાવરા ધીમી ગતિ, ઝડપી ગતિ કરી શકાય છે. મહાવરા કરતી વખતે અચાનક રોકીને તરત આગળ પાછળ ધપી શકાય છે અને મહાવરાનો શારીરિક યોગ્યતા મેળવવા માટે સમય મર્યાદામાં પણ નક્કી કરવાની હોય છે. શૂટિંગનો મહાવરો વાત કરશું વિદ્યાર્થી, શૂટિંગ મેદાનમાં કોઈપણ સ્થળેથી અને કોઈપણ અંતરેથી શૂટિંગ કરી શકાય છે. સંખ્યા નક્કી કરી કેટલીક સંખ્યામાં સફળતાપૂર્વક શૂટિંગ કર્યું તે નોંધ પણ કરી શકાય છે. લે અપ શોટનો મહાવરો, આ આ કૌશલ્ય ડ્રિબલિંગ, જમ્પિંગ અને શૂટિંગ એમ ત્રણેય ક્રિયાઓનો સમાવેશ કરવામાં આવે છે. અને આ મહાવરો શરૂઆતમાં ઓછી ગતિથી, પછીથી વધારે ગતિથી અને સામેથી બોર્ડની જમણી અને બાજુ બાજુથી કરી શકાય છે. અને મુહાવરાની શૂટિંગનો દડો રિંગમાં ન ન જાય અથવા બોર્ડને અથડાઈને પરત આવતો હોય ત્યારે પણ કબજામાં મેળવવાનો પ્રયત્ન કરવો જોઈએ આવે છે. સેટ શોટનો મહાવરો વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, સેટ શોટનો મહાવરો two hand one hand shot અને ટુ હેન્ડ શોટનો સમાવેશ થાય છે. વન હેન્ડ શોટમાં મહાવરાની ત્રણ રીતો હોય છે: દડાને ખભાની સામેથી, દડાને માથા ઉપરથી, દડાને ખભાને અને માથાની બાજુમાંથી. લાંબા અંતરની શૂટિંગનો ટુ હેન્ડનો શોટનો મહાવરો કરવામાં આવે છે. બોર્ડની સામે ગમે તે દિશા અને અંતરેથી આ કૌશલ્યનો મહાવરો કરી શકાય છે. ટુકડીનો મહાવરો. ટુકડીનો મહાવરાની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, ટુકડીમાં મહાવરામાં ટુકડીના રમનાર ઓછામાં ઓછા પાંચ ખેલાડી હોય ખેલાડી જોઈએ છે. આવી બે બે ટુકડીઓમાં રમત રમત પ્રભુત્વ મેળવવા માટે પહેલાં રમતમાં રમવાનો મહાવરો કરવો જોઈએ. શરૂઆતમાં પાંચ પાંચ મિનિટ બે અર્ધ સમય પ્રમાણે રમત રમી શકાય. પછી અર્ધ સમય દસ દસ મિનિટની અને છેવટે વીસ વીસ મિનિટની પણ કરી શકાય છે. ટુકડીના મહાવરા માટે અંતર્ગત સ્પર્ધા, મૈત્રી મુકાબલા પણ ગોઠવી શકાય છે. શાળા કક્ષા અને કોલેજ કક્ષાએ ભાઈઓ અને બહેનો બંને વચ્ચે બંને માટે મહાવરા યોજી શકાય છે. રમતના નિયમોની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, બાસ્કેટબોલ રમતમાં પાંચ રમનાર ખેલાડી, સાત અવેજી ખેલાડી, કુલ બાર ખેલાડીઓ છે. ડ્રિબલિંગ એક હાથે વડે કરી શકાય છે. ડ્રિબલિંગ કરી રોકાયા બાદ બીજી વાર ડ્રિબલિંગ કરી શકાતું નહીં. ત્રીજો મુદ્દો, શૂટિંગ દરમિયાન ફાઉલ, ઇરાદાપૂર્વક ફાઉલ કે ટેકનિકલ ફાઉલ માટે સામા પક્ષને મુક્ત મુક્ત ફેંક આપવામાં આવશે. મુક્ત ફેંક મુક્ત ફેંકમાં તક વિરુદ્ધ પક્ષની મુક્ત રેખા ઉપરથી લેવામાં આવશે. આવા તકમાં લેનારે ભૂલ થાય તો બાસ્કેટબોલ થાય તો તે પણ બાસ્કેટબોલ રદ થયેલો ગણાશે. જો બચાવ પક્ષને ભૂલ થાય તો બાસ્કેટબોલ થાય તો તે બાસ્કેટબોલ થઈ થઈ ગણાશે. જો બાસ્કેટબોલ ન થઈ તો તે ખેલાડીને તક ફરીથી અપાશે અને ફરીથી આપેલી આ તકમાંથી બાસ્કેટબોલ થાય તો તે પણ તે પક્ષને એક ગુણ અપાશે. ત્રણ સેકન્ડનો નિયમ, દડાને ટુકડીમાંથી કાબુ હોય તો એના તેનો કોઈ ખેલાડી સામા પક્ષમાં અંકુશિત પ્રદેશમાં સતત ત્રણ સેકન્ડથી વધુ રહી શકતો નથી. આ ભૂલ માટે સામા પક્ષને સાઇડ લાઇન થ્રો આપવામાં આવશે. પાંચ સેકન્ડનો નિયમ છે કે સાઇડ સાઇડ લાઇન થ્રો એ કે મુક્ત ફેંક કરવાનો સમય પાંચ સેકન્ડનો અપાય છે. પાંચ સેકન્ડ કરતાં વધારે સમય લેવામાં આવે તો ભૂલ બદલ પક્ષને સાઇડ થ્રો. આઠ સેકન્ડનો આ દડા ઉપર કાબુ મેળવ્યા પછી તે ટુકડીએ દડાને આઠ સેકન્ડની પ્રતિસ્પર્ધીના મેદાનમાં લઈ જવાનો રહેશે, એટલે કે જો લઈ નહીં જાય તો એની પણ ભૂલ ગણવામાં આવશે, સાઈડ થ્રો આવવાની. ચોવીસ સેકન્ડનો નિયમ, કોઈપણ ટુકડી સતત ચોવીસ સેકન્ડથી વધુ સમય દડાને શૂટિંગ કર્યા સિવાય રમી શકશે નહીં. આ રમતની ટુકડીમાં ઓછામાં ઓછી એક વખત શૂટિંગ કરવું ફરજિયાત કરવું જરૂરી છે. રમતની શરૂઆત રમતની શરૂઆત બંને ખેલાડી મધ્ય વર્તુળમાં ઊભા કરી સિક્કા ઉછાળશે. સિક્કો ઉછાળ્યા પછી બંને ટીમના ખેલાડી મધ્ય વર્તુળમાં ઊભા, બંને ટીમ મધ્ય વર્તુળમાં ઊભા થયા પછી ટુકડીને વચ્ચે રહીને દડો ઊંચો ઉછાળીને દરેક અર્ધ સમય અને વધારાના સમયની શરૂઆત પણ આ રીતે થઈ શકે છે. બાસ્કેટબોલ અથવા ગોલની વાત કરીએ તો રમતમાં દરમિયાન રમત દરમિયાન દડો રિંગની ઉપરની બાજુએથી બાસ્કેટબોલ થાય છે. બાસ્કેટબોલ અથવા ગોલ થયા પછી ચાલુ રમત દરમિયાન થતા ગોલ બે ગુણ આપવામાં આવશે, ત્રણ ગુણ આપવામાં આવશે. પ્રદેશ બહારથી ગોલ પ્રદેશના ત્રણ ગુણ આપવામાં આવશે. મુક્ત પ્રદેશ થયેલો ગોલો એક ગુણ આપવામાં આવશે. અવેજીકરણ, દડો મુક્ત અવસ્થામાં હોય ત્યારે જ અવેજીકરણ થઈ શકે છે. હેન્ડ હેલ્ડ બોલ, રમત દરમિયાન બંને ટુકડીના ખેલાડી એક અથવા બંને હાથ વચ્ચે પાંચ સેકન્ડ માટે દડો ઉપર રાખે ત્યારે પંચ હેલ્ડ બોલ જાહેર કરશે. આ સ્થિતિમાં ક્રમશઃ સાઇડ લાઇન થ્રો આપવામાં આવશે. બેક કોર્ટ પાસ એટલે કે એક વખત આગળના મેદાનમાં દડા ઉપર કાબુ મેળવ્યા પછી દડાને પાછળના મેદાનમાં લઈ જઈ શકાતો નથી. અંગત ભૂલ અંગત ભૂલ એટલે કે ખેલાડી સામા પક્ષના ખેલાડીને સ્પર્શ કરીને કોઈપણ રીતે તેની ગતિમાં રૂકાવટ કરે તો આ આવા ખેલાડીને અંગત ભૂલ અથવા આપવામાં આવે છે. આ ભૂલની નોંધ તેવા ખેલાડીને નામે કરવામાં આવે છે કે સ્થિતિ સામા પક્ષને સાઇડ લાઇનમાં થ્રો આપશે.
ડબલ ફાઉલ: જ્યારે બંને પક્ષના ખેલાડીઓ એકી સાથે અંગત ભૂલ કરે ત્યારે ડબલ ફાઉલ ગણાય છે. તે વખતે side line side line throw આપવામાં આવે છે. ઈરાદાપૂર્વક ભૂલ: રમત દરમિયાન ખેલાડી જાણી જોઈને ગંભીર ભૂલ કરે તેને ઈરાદાપૂર્વક ભૂલ કહે છે. આવી ભૂલ માટે ખેલાડીને રમતમાંથી બાકાત કરી શકાય છે. પાંચ અંગત ભૂલોનો નિયમ હોય છે કે જે રમત દરમિયાન કોઈ પણ ખેલાડી પાંચ અંગત ભૂલ થાય ત્યારે રમતની બાકાત કરવામાં આવતો હોય છે. રમતની શરૂઆત કરવા માટે બંને ટુકડીને પાંચ પાંચ ખેલાડીની ઉપસ્થિતિ હોવી ખૂબ મહત્ત્વની છે. રમતમાં વાત કરીએ તો દસ દસ મિનિટના કુલ ચાર દાવ હોય ચાર દાવ હોય છે અને બંને બે દાવની વચ્ચે બે મિનિટનો વિરામ હોય છે અને રમત અર્ધ સમય માટે પંદર મિનિટનો વિરામ હોય છે, એટલે કે જે આપણે નીચે મુજબ જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી. બાસ્કેટબોલ રમતના ચાલીસ મિનિટમાં અંતે ટુકડી વધારે વધુ ગુણ કર્યા તે ટુકડી વિજેતા થશે. ગાંઠ પડે ત્યારે રમતમાં બંને ટુકડીને સરખા ગુણ હોય ત્યારે પાંચ મિનિટનો એક દાવ એવા પરિણામ માટે જરૂરી વધારાના દાવ અપાશે. વધારાના દાવ વચ્ચે બે મિનિટનો વિરામ પણ રહેશે. બાસ્કેટબોલ રમતમાં એક મુખ્ય પંચ, એક મદદનીશ પંચ, એક સમય પંચ, એક ગુણલેખક પંચ અને એક ચોવીસ સેકન્ડનો ઓપરેટર સમાવેશ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ના કરો, સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો નવા વીડિયો જોવા માટે.